લે કાકા વારો હું આવું.
હું હા અલા એ ઈ પણ લે બહાર નીકળ. ઈ ઈ તો લે કાચન બાચન તોડવા જ જોઈએ. હે
કાકા આપણે થોડો ચીકુ લઈને હુચેલો મેલ દઈએ.
નહીં, હજુ પાછું આ ચકલા મારા હશે પાડી દીધું હશે ભોય.
હું હુચેલો મેલવા વાત કરું, થોડા લઈ રોકી.
નહીં લે આવા વાપર આમ નેટો આવજે સોનમાં નહીં ઈકા નહીં જો વાપર એમ તોડી નહીં નાખવાના રે ને.
હા
એટલે હવે થોડા દવાનો શોર્ટકાટ તો નહીં કરવો, એવું તો ના કરાય. પણ હું કહું ખબર હે, વેણીને માર્કેટમાં ભરાવાના નહીં એટલે હું ભાવ સારો આવે હોય.
માર્કેટમાં જ ભરાવાના, અમન નહીં ખાવા દેવાના.
પણ કોઈ બધા તો તું નહીં ખાઈ જઈ વાત કરી રહ્યો.
રોજ ઉઠીને કે માર્કેટમાં ભરાવાના, માર્કેટમાં ભરાવાના. હું
સારું હવે એ લપ ના કરે વધારાની તો ઓબા બાજુ હેડ હેડ તું હે ને, હું તારો કાકો યાર યાર પેલા વાત તો ના કરે.
હેડો ચીકુ ખાવા દેતા નહીં. સારું
હા હા
લે કાકા, આવું એ બધું બોધ્યું બોયડીનું.
હું હા આ આ તમ બધું ખબર હે?
જે જે કેરીઓ લઈ આવી ને આઈને લઈ જાય આ વાઘ.
એટલે કોઈ હવે સેવા કરવા હું નહીં બેઠો સમજ્યો. આરી ને ના વકલ લુખવાડ બહુ આવી કેરીઓ ખાવા એટલે એના માટે આડું હ. અને બીજું કહું પેલી જે વાયરા આવી ને વૈશાખી વાયરા ખરેખર કુતેડા વાળા, એટલે હું કેરીઓ બધી ભોય ખરી જઈ એટલે.
વાહ અરે ના એવું.
વાહ હા હલાય તો નહીં પણ મારા વિશે વાદરા આવીને તોય પાડી દઈએ, અમુક વાર રાખવી પડે.
હા કાકા, કેરીઓ હાલ દો બધાને ખાવા,
હે ખાવા નહીં હાલવાની કોઈ, આ તો માર્કેટમાં ભરાવા નહીં, તાર પહેરવા નહીં
પણ કાકા પૂન મળે,
કશું એવું ગોડું પુણ્ય નહીં કરવું. હેડ હવે સોનો બોનો આવ્યો મોનસોન ના ખવડાવે, એક સમય જનાવર ખાઈ જાય તો ચાલે,
પણ જનાવરે નહીં જાય એવું રાશી તમે.
એ તો ઉપર આવીને ગમે તે રીતે તો ખાઈ જાય સમજો. લેડ આપણા આ બાજુ ઓટો મારતા આવીએ અને પછી હે તું હે ને ટિફિન લેતા આવજે, હું વાયકણ રહ્યો બરાબર લેતા.
ચાલો હા સારું.
જો એકણ આયા છીએ બરોબર, પણ મસ્તી ના કરતો.
નહીં કરું મસ્તી પણ
ઓ પાઓ અને તારો રેકોર્ડ હે કે ચોક હગાવાલામ જઈએ ને એટલે અડવિતરી કરવાની અને ઠપકો તો લાવવાનો જ.
પણ નહીં લાવું પણ
એટલે આબો ના જો ને પછી આજ પછી ચોય હગાવાલામ લઈ જ નહીં જઉં.
પણ ઠપકો નહીં લાવું તો.
આ તો લઈ જાય.
હા, હવે પેલા જેવા પોટલા મારા ઓરસે ઉપરાતા જ નહીં. આમ જો આમ સરવા જો કે એક તો પોટલા આયા નહીં કે આયા નહીં હોય. હટ.
મારો ઓરસાન ચડતા જોર આવે. પાણી બાણી પીવા દે, હવે થોડો આરામ કરી નાખું.
લે યાર,
એટલે માસી, એટલે જોન તો કરવી હતી યાર.
હો ઈમાં જોઈન કરવી યાર. કોઈ હગન તો જાવ હોય તો તમે તો યાર માર ભાઈ જેવા હો મસ્ત યાર.
એવું ના ના, આ તો જોન કરી હોત ને તો રોટલા બોટલા તૈયાર રાખો તેમ.
તમાર ઘેર આવી એમાં જોઈન કરવાની? ના ના, એ તો વાંધો નહીં, હવે કરાય દો તૈયારીનું હું હાટું.
તમે યાર તમે કીધા વગર ના હોય યાર. શું બીજું કહો?
એ તો
આ તો મને હરખ ની માતે યાર, તમે માસે યાર ઘણા વર્ષો આયા હોય યાર.
ઘણા વર્ષે ને ઘણા વર્ષે આયા ને તો વાત સાચી છે, એ તો રહેવાનું એમ.
હા, બેહો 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 બેહો.
હલો પ્રસાદ, આ કુણઘેર ગયા તા દર્શન કરવા, તે વળતા આપડે તમારા ગોમના પાટી ઉતરી ગયા, કુમાર ભેગા થતા જઈએ.
પ્રસાદ. હા હા, બરોબર. બે હું ગોદરું લાવું, પાણી ભરી આવું.
આવો લાવો લાવો, વાંધો નહીં. બે બે વાંધો નહીં યાર.
એટલે ભત્રીજાને તો જોયા નહીં. ભત્રીજા કેવું હે, શાંતિ
આવો ભાઈ, શાંતિ.
ભાઈ?
ગોદડું નહીં ચાલે, ગોદડું લેતા આવો તમે માસે યાર.
એટલે
લા મોણા બોલતે શીખી યાર, ભાઈ ભાઈ કરી ભાઈ થાય વાળી ચોક બહાર ગયા હોય ને એટલે બોલવામાં ભણ રખાય એમ.
ભાઈ ના થાય.
એ તારો ભાઈ ના થાય.
માસી થઈ માસી.
અહીંયા લો ચાલો, તે તો બહાર ના લાવે હોય તો
ના ના, પાથર ઉપર
આ ફોન કરનો. હા
ફોન તો
હે
બીજો એક્સ્ટ્રા. હા, પાણી પાણી પી લે માસે, બીજું પાણી.
હો કીધું
બીજું વાત કેવું? હા, શાંતિ
હેડી જાય.
હેડ્યું જાય એમ.
હો બોલો, તમારે કેવું ચાલે કો?
બસ
ખેતીમાં, ધંધા પાણીમાં, ભેંસોમાં?
હાલત પોટલું લઈને આવ્યો, ચાલ લઈને આવ્યો, બોલો.
એ તો જોયું મેં.
એવું હોય પાડી ગયા હશો તો
ઓવે એ નહીં દેખાતું હતું રસ્તામાં તાણે.
હા હા હા, ચાલ લઈને આવ્યો ને પાણી પીવા જતો હતો, મુકું થોડો આરામ કરું ને રોટલા થઈ એટલે ખાઈ નાખું. આ આપણી જિંદગી. હા, અમે યાર ગરીબ માણસ, તમારે જેવું યાર ચો જિંદગી છે અમારે તો કેજો.
તો અમે ગરીબ જ છીએ, અમે ચો રૂપિયા વાળા છીએ તાન. હા
તો તેમ પ્યારા નવ લાયા કે નહીં?
ઓ આ તો દર્શન કરવા આવ્યા આપડે, નવા જ પહેરીને જવાય ને યાર.
ના, બાર ગયા એટલે થોડો પહેરવો પડી નહીં.
તાણે ચોક બહાર જ્યાં હોય અને કોઈક હગા વાળું જોઈ કે આ આવા ચો આવા આવા ફરી એવું થાય. અને અને આવા ફરીએ ને તો લાગે કે ના કે મોણે વ્યવસ્થિત થઈ એમ.
ના, આ તો અમારે એટલે આ તો અમે ખેતરમાં કામ કરવાનું હોય એટલે.
ના ના, તમને નહીં કેતો, આ તો ખાલી કહું તમને એમ.
હા, ના ના, આ તો ખેતરમાં હોય એટલે આપણે તો જૂના જ પહેરવાના હોય ને તાન.
હા એ જ ને, એ તો જૂનો જ હોય ને.
પણ આપણે સાલ લેવા તો આયા, પણ ખરો બફોરો સાલ ભેગી થા.
એ થાય થાય, હું બેઠો છું તો લેવરાયો. હડો.
તું લેવરાઈશ ને?
હા, લેવરાયો.
હા, લે આ કોણ આવ્યું? અરે આ ગટુજી આયા હી. લડા આપણે ભેગા થતા આવીએ ને પાણી પીતા આવીએ.
હડો તાણ.
હા લડ.
ચા થઈ ગયો, હું આવું.
લેતા આવો.
ઓહ
હો
મહેમાન આયા.
ભગત આવી ગયો.
કેવું કહો મહેમાન, મજા ને?
હા, મજામાં યાર.
કેવું ભણા, કેવું શાંતિ બીજી?
હો, આ કોણ હે ને?
આ આપણે ભણો આવ્યો, વેકેશન મારવા આવ્યો રજાની.
બેહો બેહો તો.
ખરા ટાકરે આ ચાય થઈ ગયો, તમે આયા ભગત.
હા, શું વાત કરો?
તાણ
હમ આ મહેમાન છે ને આયા?
મહેમાન હાલ જ આયા હી.
હાલ આયા.
હોવે
હમ બીજું કોઈ મહેમાન મજા ને?
હો, એકદમ મજા.
હા,
બસ
આ ભણા આપો.
આપો આપો લો તમે. પોણા બેસ કે?
બસ બસ,
હા પોણો નહીં, માં પત્રીજો થાય.
બધું જ એમ.
હોવે
હમ આ ગટુજીનો છોકરો.
હોવે હા માસિયા દે એટલે પત્રીજો થાય ને.
હમ હા હા, બસ.
બસ. ચલ યાર, ચા વધાર.
ના ના, હું નહીં પીતો, નહીં પીતો ના.
નહીં પતા પોણા ખૂબ ભલા મને પીકડ
એ ખાલી હવારે એક વાર પી લે, પછી નહીં પીતો ચા.
એ હોય સારું.
હા
આપડે તો
શ્વાસ ના સર વધારે તાણ વધારે ચા પીવો શ્વાસ સર
હા,
હા તો તમે ના પીવો હતા.
ના. આપડે તો ચા વગર તો ચાલતું જ નહીં,
મારે એવું હોય, દાડમ દસ વખત કોક આલે ને તો આપણે પીએ જઈએ પા.
આપણે એવું જ છે. પીડા ભગત
મેલ લે હેડ.
પી પી લે. મહેમાન રહેવાનું તો હોય છે ને બા તમે?
હો હો, રહેવાનું જ છે આપડે, રોટલા ખાઈને જ જવાના ઘેર.
હા, રોટલા ખાઈને જાને એમ?
હોવે.
રોટલા કરવાનું કીધું, ખાઈને જ જવાનું હોય.
હા, તો હું એક પોટલો ચા લેતા ને પછી આપણે ઘેરે ચા પી આડો.
હા, એ તો આઈએ, તમે સાર તો લેતા હો.
આઈએ. હા હા, હું લઈને આવું.
હા,
ના ભણા, તું ઓના ઘરે એમ, હું આવું ચા લઈને હો.
સારું.
હા,
બેહો બેહો.
માસી બેહો, રોટલાનું કઈ ના, રોટલા થઈ જાય ને એટલે ખાઈને ઊંઘીએ આપણે હો, શાંતિ આરામ કરીએ પછી.
હા હા, વાંધો નહીં, વાંધો નહીં. તો
બીજું કહો કેવું હો હાલ?
બસ બીજું તો શાંતિ, પણ એક ટેન્શન હ.
શાનું ટેન્શન?
વાનું ચોક વાત જોજો યાર, એટલે ટેન્શન ના રહે એમ.
એનું ટેન્શન મારા ઓળખણ હ બાજુ ગમો હે પારમય હ.
ચી સાઈડ હે? હા હા, તો ચોક વાત યાર કરાવો કી તો ટેન્શન તો ના રહે યાર.
એટલે પથરી તો ગમાડશે કે નહીં ગમારે એમ
ગમાડ છે હોમાં, વાને ગમાડવું જોઈએ, વાને કોઈ ચિંતા નહીં કરવાની એમ.
એવું હા આપણે વાત નાખશો એમ હું
આવો, હા તે વાત નાખો યાર એમ, બીજું કોઈ નહીં. તકલીફ પડે પછી અત્યારે નેનો હોય ને તો હગું થઈ જાય, પછી ઘયડો થઈ જાય ને તો હગું ના થાય યાર, કાઠું પડી જાય.
વાત વાત સાચી.
અમે રમવા જઈએ.
રમવા આગા બહુ આગા ના જતા એમ.
એ એટલે જોયું આટલામાં કોઈ?
મને જોયું છે ને, પણ
એ ભાઈ તાર ચારનો
એ પોણો હ દસ અઠવાડિયા દસ દાડાથી હોય.
અમે જઈએ.
સારું તો તો જોયેલું.
આ રોડ સાઈડ ના જતા હો ભણા.
આપણે રમવા તો હેડે, પણ હું રમશો?
પેલા ઝાડ પે ચડીને લોળી ઘોડી રમચાડો.
આપણે બે જણા રમશો બા?
બે જણા બે જણા.
એ બે જણા ના રમાય.
શું કરશો તો?
બીજું
હવે રાકા આવો રે.
હાલા પોણા તો હેડે લે ચોકાન
હવે રમવા જતા હતા અહીંયા હમણાં ચોક ઝાડે લોળી ઘોડી રમશે.
લીલોડ આ કોણ?
આ તો રઘુમામાને મહેમાન આવ્યા હતા, છોકરો હોય.
ઓ લે ને મારી વાત તો આપડે રમશે માર વાળા કેરીઓ ને આપડે નહીં ચીકન બધું ખાવ છે તું બધું.
હડો. હા હડો હડો.
ઓમ લે ઓમ ચો જઈ યાર
હડો.
વાત તો જો લે.
હા ભાઈ બન, પેલા બાલ ચમ બાલ હળગી જાય આખું.
હા અરજી નહીં જાય તો જન્મથી દેવા છે એટલે મેગી કપાળો કી બધા.
મેગી કપાળો
હવે મેગી કપાળો.
એ વનરાજ વાય જો આ ભાઈ રમવા આવ્યો ને એટલે રમા નોમ ના પાડી એ શીખી જાય ને મેગી કપાળો મેગી કપાળો કે હો મજા ના આવે.
હા હા નીકે નીકે નીકે. હા
લે
શ્યા તું?
લે બોલા
હા,
તું નહીં ખાવાના હે વનરાજ.
થોડો ખાવા દે કી.
એટલે અમાર કાકો બોલছি યાર માર્કેટમાં ભરાવાનો હોય યાર.
હાર હેડ નહીં ખાવા.
તેમો કહું નાક હું તને ના કહું ખાવા દઉં યાર મારું હોય તો.
અને ભાઈ બન ક્યાં ગોમનો હતું?
અમૈયાનો શું હનુમપુરાથી અમૈયાનો.
અમૈયાનો. એવું?
હા
અને આવડો આવડો શેતુ કોને વાય હઈ?
કીધું જ ખરા મારા કાકે વાયા હી હોવ જ ને.
એવું
અને જો આટલામાં ફરતો ના શાકભાજી બધું વાયેલું હ.
ખબર હે તો કોઈ અમને કોઈ.
હા એટલે ભાગતો ના યાર.
અને પેલી કેરીઓ કોની હે?
કેરીઓ અમારી હી.
આલકી યાર શાક કરવા મર ઘેર.
ના મારા કાકુ મારી યાર મને નહીં ખાવા દેતા.
પણ એક બે આલકી પણ
એટલે માર્કેટમાં ભરાવાની નહીં ના પાડી યાર.
પછી શાક કરવા જ ના રેવા દે, પણ ખાવા તો હાલ.
લે ડીકન મા કાકો હોય તો નહીં ભાઈ આપણે રમવાનું અને નહીં હોય ને તો ખાજી તું તાર એક બે લઈને જતો રહેજો તમે.
હા હારું હેઠ.
તો મને નહીં ખાવા દેતા.
એ હા
ઓરે થઈ ઓય અત્યારે તો ગયા લે એક બે લઈને જતા રહો અને જતો રહે જલ્દી.
અલ્યા તારી લે આ ચિયો આવ્યો? અલ્યા અરે આ ગેડા જેવો.
કયું હલે?
હા, ઓય હું ઓળખાણ આલું તને.
આ મારી નાગનેશ્વરી. હા.